નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીથી આપણે કૃષિ ગુજરાતના માધ્યમથી અહીંયા આપણે મળીએ છીએ. ગઈકાલે જ 15મી ઓગસ્ટે આપણે આ કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલને એક વર્ષ પૂર્ણ કર્યું છે. આપ સૌનો ખૂબ ખૂબ સહકાર મળ્યો છે. આજે આપણે વાત કરવી છે આપણા પોષક તત્વો, 17 પૈકી પોષક તત્વોમાં આપણા સૂક્ષ્મ પોષક તત્વો એટલે કે જે માઇક્રોન્યુટ્રિયન્ટ. મિત્રો, વાત કરતા પહેલા મારી ઓળખ આપી દઉં. PK Ghevariya, Director, Sardar Patel Institute of Development. આ સંસ્થા અમારી કૃષિ સંલગ્ન અલગ અલગ ટેકનોલોજી માટે ખેડૂતોને સ્કિલ ડેવલપમેન્ટ ટ્રેનિંગ પ્રોગ્રામ, અલગ અલગ પાકના અખતરાઓ, નિદર્શનો અને એક્સપોઝર વિઝિટ મારફત અલગ અલગ સરકારશ્રીની પીકેવીવાય યોજના, સેન્દ્રિય ખેતીને પ્રોત્સાહન આપતી યોજના, પ્રાકૃતિક કૃષિને લગતી યોજનાઓ, એના અમલીકરણમાં ગુજરાત અને કેન્દ્ર સરકારના ખેતીવાડી વિભાગ સાથે સહયોગથી આ યોજનાના અમલીકરણની પણ કામગીરી કરે છે. સાથે સાથે ખાતર અને દવા બિયારણ વિક્રેતાઓ, જે ખેત ઇનપુટ્સ વિક્રેતા તરીકે સમગ્ર ગુજરાતમાં જે ડીલર નેટવર્ક પથરાયેલું છે, એમને પણ પોતાના નોલેજમાં વધારો થાય એના માટે એમના પ્રમાણપત્રો, certificate, short term certificate course, nutrition management માટે certificate course on integrated nutrient management, સંકલિત પોષણ વ્યવસ્થાપન અંગેનો કોર્સ, પેસ્ટિસાઇડ મેનેજમેન્ટ માટે, સાથે સાથે ખેડૂતોને આ કોર્સના ટેકનિકલ નોલેજનો સરળ ભાષામાં, પોતાની ભાષામાં સમજ પડે એ માટે ખેડૂતો માટે પણ આ વિડીયો અથવા યુટ્યુબ ચેનલ મારફત આપને મળવાનો આજે મોકો ફરીથી મળ્યો છે. મિત્રો, આજે આપણે વાત કરીશું આપણા 17 પોષક તત્વોનો જે હિસ્સો છોડના સર્વાંગી વિકાસ માટે રહેલો છે એ પૈકી આપણે આગળની આપણે બે ત્રણ વિડીયોમાં આપણે જોયું કે આપણા બંધારણીય પોષક તત્વ તરીકે કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન, જેમનો 96% હિસ્સો છોડના બંધારણમાં સમાયેલો છે. એ જ ત્રણેય પોષક તત્વો છોડ કુદરતમાંથી પોતાની રીતે હવા, પાણી, વાતાવરણમાંથી પોતાની રીતે મેળવી લે છે. એના માટે આપણે કોઈ પણ પ્રકારનું રાસાયણિક, સેન્દ્રિય કે જૈવિક ખાતર નાખવું પડતું નથી. ત્યાર પછી આપણે સમજ્યા આપણા મુખ્ય પોષક તત્વો નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, જેમનો પાક તરીકે આપણે મુખ્ય ખાતર તરીકે મોટાભાગનો ખેડૂતનો ખર્ચ, 80% જેટલો ખેડૂતનો ખર્ચ આ ત્રણ પોષક તત્વોવાળા ખાતર પાછળ થાય છે. જેની અગત્યતા શું છે, કેવી રીતે છોડને જોઈએ છે, ક્યારે જોઈએ છે, એમનો સ્વભાવ કેવો છે, એ પણ ખૂબ આપણે સારી રીતે વિસ્તૃત ચર્ચા કરી. ત્યાર પછી આપણા ગૌણ પોષક તત્વોનો પણ ગયા વિડીયોમાં આપણે ચર્ચા કરી કે જે ગૌણ પોષક તત્વો પણ પૂર્તતા માટે સહયોગી તરીકે મુખ્ય પોષક તત્વોને સહકાર આપતા હોય, એમને પુશઅપ કરાવતા હોવાથી એમનો પણ કેટલો ફાળો છે એ પણ આપણે વિગતવાર ચર્ચા કરી. આજે આપણે જોઈએ આપણા જે સૂક્ષ્મ તત્વો, પ્રાઇમરી પોષક તત્વો, મુખ્ય પોષક તત્વો અને ગૌણ પોષક તત્વો, આ નવે નવ પોષક તત્વોને બાદ કરતા આપણા 17 પૈકી જે 8 પોષક તત્વો વધ્યા, એ બધા જ પોષક તત્વોને આપણે સૂક્ષ્મ પોષક તત્વોની કેટેગરીમાં મૂકીએ છીએ. આ પોષક તત્વો આઠે આઠ મળીને છોડના વિકાસમાં માત્ર 0.5% એટલે કે અડધો ટકો હિસ્સો ધરાવે છે. જેની અંદર એ 8 પોષક તત્વોમાં આપણું ફેરસ અથવા તો આયન અથવા એને ગુજરાતીમાં આપણે લોહ કહીએ છીએ, બીજું છે આપણું બોરોન, ત્યાર પછી કોપર જેને આપણે ગુજરાતીમાં તાંબુ પણ કહીએ, ત્યાર પછી મોલિબ્ડેનમ, ઝીંક, જસત, ત્યાર પછી મેંગેનીઝ, ક્લોરીન અને કોબાલ્ટ. આ 8 સૂક્ષ્મ તત્વો છે. એ આઠે આઠ મળીને છોડના વિકાસમાં અડધા ટકાનો હિસ્સો ધરાવે છે. પરંતુ આપણે એક કાઠિયાવાડમાં કહેવત છે કે નાનો પણ રાઈનો દાણો. આવું જ મહત્વ આ આઠે આઠ પોષક તત્વો જેને આપણે સૂક્ષ્મ પોષક તત્વોની કેટેગરીમાં મૂક્યા છે એ ધરાવે છે. છોડના સર્વાંગી વિકાસ માટે આમની જરૂરિયાત માત્ર અડધો ટકો છે, મતલબ કે એમનો જથ્થો પણ સૂક્ષ્મ માત્રામાં જોઈએ છે, અલ્પ માત્રામાં જોઈએ છે, પીપીએમની માત્રામાં જોઈએ છે. પીપીએમ એટલે કે પાર્ટ પર મિલિયન, 10 લાખમાં ભાગ સ્વરૂપે એમનો રોલ છે. પરંતુ એમની અગત્યતા આપણે નકારી શકીએ નહીં, એમને અવગણી શકીએ નહીં. કારણ કે આપણને આ સૂક્ષ્મ તત્વોના જથ્થાની દ્રષ્ટિએ આપણને લાગે કે એક હેક્ટરે કિલો અથવા 2 કિલો આવા સૂક્ષ્મ તત્વો અથવા તો 500 ગ્રામ અથવા 250 ગ્રામ અથવા તો 100 પીપીએમની જરૂરિયાત છે, તો એ ન હોય તો ચાલ્યું જાય છે એવી આપણી માનસિકતા હોય તો એ માનસિકતાને પહેલા આપણે દૂર કરવી પડશે. કારણ કે સામાન્ય રીતે આપણને ખબર છે કે આપણે 1000 માણસોનું શાકનો ટોપ શાક રાંધીએ, 1000 માણસોનો શાકનો ટોપ બનાવ્યો હોય, સરસ મજાના રીંગણા, બટાકા, શુદ્ધ સિંગ તેલ લઈ આવ્યા હોય, સારી ક્વોલિટીના હળદર મરચું નાખ્યું હોય અને સારા રસોઈયાએ ટેસ્ટદાર એ શાક બનાવે તો એની અંદર બધા જ મસાલા નાખે, હિંગ નાખે, રાઈ નાખે, એના મીઠો લીમડો નાખે, વઘાર કરે. પણ જો એ મીઠું ન નાખે, મીઠું પણ એક તત્વ જ છે અંદરનો, એક રેસીપીનો એક ભાગ છે, એ મીઠાની વેલ્યુ અથવા એનું મૂલ્ય, એની કિંમત, તો 1000 માણસોના શાક માટેના જથ્થામાં મીઠું માત્ર 250 ગ્રામ કે 400 ગ્રામ કે વધી વધીને 500 ગ્રામ જથ્થો જોઈએ.
મીઠાની કિંમત જોઈએ તો મીઠાની કિંમત, કિલો મીઠું આપણે કોઈ સારી કંપનીનું લાવીએ તો 30 રૂપિયા, 25 રૂપિયા કે 20 રૂપિયાની અંદર આપણને એક સારું મીઠું કિલોગ્રામ મળે, 1 કિલોગ્રામ. તો આપણે 250 ગ્રામ, 400 ગ્રામ કે 500 ગ્રામ મીઠું નાખીએ તો 10-15 રૂપિયાની કિંમતનું એ મીઠું થાય. પરંતુ વોલ્યુમની દ્રષ્ટિએ, એટલે કે એના જથ્થાની દ્રષ્ટિએ, મૂલ્યની દ્રષ્ટિએ, બંને દ્રષ્ટિએ જોઈએ તો મીઠાનું મહત્વ સામાન્ય નજરે આપણને જોવા સમજાય નહીં અથવા તો એનું મહત્વ સમજાય નહીં. પરંતુ એ શાકનો હબડકો બોલાવીએ અને જ્યારે એ ખાનાર મોઢામાં કોળિયો મૂકે ત્યારે મીઠાની વેલ્યુ એમને સમજાય. એ મીઠા વિનાનું શાક પીરસી દેવામાં આવે, 1000 માણસોને પીરસી દેવામાં આવે, 1000 પૈકી 5 માણસો પણ એ શાક સંતોષકારક એક પણ કોળિયો જમી શકતા નથી. તો શું મીઠાની કિંમત એટલી બધી છે? તો કે ના. મીઠાનો જથ્થો એટલો બધો જરૂરી છે? તો કે ના. પણ એ સમયે એ જગ્યાએ એની વેલ્યુ, એનું માન એટલું બધું છે કે એ સિવાય એ મોંઘા રવૈયા રીંગણા હોય, બટાકા હોય કે શુદ્ધ સિંગતેલ હોય, એની કદર એ મીઠા વિના એ શાકની કદર થતી નથી. એ જ રીતે આપણા પાકની અંદર આપણા 17 પોષક તત્વો પૈકી આપણે જે 9 પોષક તત્વોની ચર્ચા કરી, એ 9 પોષક તત્વો પૂરતા પ્રમાણમાં જરૂરિયાત સમયે જરૂરિયાતના જથ્થામાં છોડને ભાવે એ સ્વરૂપે આપણે પ્રોવાઈડ કર્યા હોય, આપણે એને આપ્યા હોય, ખાતર સ્વરૂપે આપણે સપ્લાય કર્યા હોય, પાકને આપ્યા હોય, બહોળા પ્રમાણમાં આપ્યા હોય, બધી જ કન્ડિશન અનુકૂળ કરી હોય, પરંતુ આ સૂક્ષ્મ તત્વો પૈકી એકાદ સૂક્ષ્મ તત્વની પણ જો ઉણપ હોય, અરે ઇવન 8 જણા વચ્ચે અડધો ટકો છે, તો એ એક પોષક તત્વની પણ આમાંથી સૂક્ષ્મ પૈકી કોઈની એકની પણ ઉણપ હોય તો છોડ પોતે ઉત્પાદન આપવા માટે સર્વાંગી વિકાસ કરી શકતો નથી. મિત્રો, હજી પણ સાદી ભાષામાં કહું, આ સૂક્ષ્મ તત્વોનો રોલ પ્રભાવક વ્યક્તિ કેટાલિસ્ટ તરીકે, અને સાયન્સની ભાષામાં અમે કહીએ કે કેટાલિસ્ટ તરીકે, ઉત્તેજક તરીકે કામ કરે છે. ઉત્તેજક તરીકે કામ કરતો હોય, કેટાલિસ્ટ તરીકે કામ કરતો હોય, મોટિવેટર તરીકે કામ કરતો હોય, એની ઉણપ અથવા તો એની ગેરહાજરી છોડને પાલવે નહીં. આપણે માત્ર એની વેલ્યુ, એની કિંમત અથવા એનો જથ્થો અથવા એનું પ્રમાણ જોઈ અને આપણે નગણ્ય પ્રમાણ જોઈ અને એને અવગણીએ તો આપણા પાકની ઉપર માઠી અસર પડે, ક્વોલિટીની ઉપર અસર પડે, ઉત્પાદનના જથ્થા ઉપર અસર પડે અને આ ખેડૂતને વળતર મળતું નથી અથવા તો પૂરતો ઉત્પાદન મળતું નથી. સામાન્ય રીતે આ બધા જ સૂક્ષ્મ તત્વો શું કામ કરે, હજી સાદી ભાષામાં હજી તમને એક ઉદાહરણ તરીકે સમજાવું.
આપણે કોઈ પ્રસંગ ઉજવવા જઈ રહ્યા હોઈએ, ગામનો હોય, કુટુંબનો હોય, સામાજિક પ્રસંગ હોય, કુટુંબનો જ પ્રસંગ લઈએ તો એ પ્રસંગમાં આપણા મહેમાનોને જમવા માટે, એ મહેમાનોને રાખતા સ્વાગતા માટે આપણે અલગ અલગ માણસોને અલગ અલગ જવાબદારી સોંપીએ. માનો કે એમને જમાડવાની જવાબદારી સોંપી હોય તો રસોડા માટે આપણે 20-25 જુવાનિયાને કહીએ કે આ જુવાનિયાની ટીમ, આ હરખા દાદા તમારે આ 20-20 જુવાનિયાને સમયસર રસોડે આવી જાય, જે કાંઈ રસોઈયાને મદદ કરવાની હોય એ સંભાળવાને, કાચું કરિયાણું પૂરું પાડવાની, એમની મદદ કરવાની, એ માટે 20 ટીમ જુવાનિયાની ટીમ ખડે પગે રહેશે. અને એ 20-20ની ઉપર ધ્યાન રાખવા માટે મોટી ઉંમરના કાકાને એ આપણે બેસાડીએ અને જવાબદારી આપીએ. હવે બીજે દિવસે મહેમાનને 12 વાગે જમાડવાના હોય અને 4 વાગ્યાના રસોઈયો એ આ જુવાનિયાની ટીમને કે ભાઈ તમે બધા 5 વાગ્યા સુધીમાં આવી જાજો, આપણે રીંગણ સુધારવાના છે, તમે બટેટા બાફવાના છે, આંધણ મૂકવાનું છે, મસાલા સુધારવાના છે. તો 5 વાગ્યામાં 20-20 જુવાનિયાઓ 5 વાગ્યામાં આવી પણ જાય. પણ જેને જવાબદારી પીઠ વ્યક્તિને સોંપી છે, માની લ્યો કે કોઈ હરખા દાદા કે રત્ના દાદા જેવા કોઈ મોહન કાકા જેવા વ્યક્તિને આપણે સોંપી છે, એ મોહન કાકા જ 8 વાગ્યા સુધી આવે નહીં તો પરિસ્થિતિ શું થાય? તમારું બધાનું નિરીક્ષણ હશે. આપણે ગામડા ગામમાં રહીએ, આપણે સમાજમાં રહીએ, આપણું નિરીક્ષણ છે કે જ્યાં સુધી જવાબદાર વ્યક્તિ એટલે કે કોઈ પીઠ વ્યક્તિ જેને જવાબદારી સોંપી છે 20 સરખા જુવાનિયાથી ઉપરની વયનાને, એ વ્યક્તિ ન આવે ત્યાં સુધી જુવાનિયાઓ સામાન્ય રીતે આવશે, એ ટોળું વળીને બેસશે, એકાબીજી અંદરો અંદર વાત કરે, હજી ક્યાં ભાઈ મોહન કાકા આવ્યા છે, હજી તો વાર છે, આપણે 12 વાગે જમાડવાના છે, ત્યાં સુધી કરીને કાઢ મસાલો લાવ, મસાલો ચોળીએ, લાવ મસાલો બનાવીને ખાઈએ, 2 સિગરેટ પીએ, ત્યાં સુધી ગપ્પા મારશે પણ કામે લાગશે નહીં. જેવા મોહન કાકા આવે અને એ રસોડાના સ્થળ પર ખુરશી નાખી અથવા તો એ અડીંગો જમાવીને બેસે, એટલે પરિસ્થિતિ એવું થાય કે 20-20 જુવાનીઓ દોડા દોડ દોટ મૂકીને પોતાના કામે લાગે કે ભાઈ મોહન કાકા આવી ગયા છે, મોહન કાકા આવી ગયા, કામે લાગુ, મોડું થઈ જશે, વટશે, ખીજાશે, આપણને આપણી પ્રેસ્ટીજ શું રહેશે. એ બીકે મોહન કાકા આવ્યા પછી એક પણ રીંગણું સુધારતા નથી, એક પણ બટાકાની છાલ ફોલતા નથી, એક પણ મરચું છૂંદતા નથી, માત્ર ને માત્ર અદબ વાળી અને ખુરશી ઉપર બેસી જાય છે. છતાં પણ 20 જુવાનિયા ફટાફટ કામે લાગે છે. 12 વાગે રસોઈ તૈયાર કરવાની હતી, એના બદલે 11 વાગે રસોઈ કમ્પ્લીટ કરી દે છે. મિત્રો, આ મોહન કાકાનો રોલ શું?
મને કયો તમે, મોહન કાકાનો રોલ શું? માત્ર ને માત્ર હાજરી, એમની ત્યાં ઉપસ્થિતિ ના પ્રભાવથી આ લોકો કામે લાગી ગયા. આપણો આ સામાન્ય નિરીક્ષણ છે. મિત્રો, આ મોહન કાકા જેવા આ આપણા આઠે આઠ સૂક્ષ્મ તત્વો છોડના વિકાસમાં બાકીના 9 પોષક તત્વોને કામે લગાડવા માટે મોટિવેટર તરીકે કામ કરે છે. મિત્રો, આપણને થાય કે હવે એક 0.5% માટે 8 ભેગા મળીને 0.5%નો હિસ્સો ધરાવે છે, તો 8માંથી કદાચ આઠે આઠ ન હોય તો 0.5%નો, મિત્રો 0.5%નો ફેર નથી પડતો, એને કારણે બાકીના 99.5%નો ફેર પડે છે. જેમ મોહન કાકા જો રાત્રે વહેલા 5 વાગે આવવાને બદલે 11:30 આવે રસોડે, ભાઈ જુવાની એને કામ હતું તો ને હું ન આવો તો ન હાલે, તો રસોઈ ટાઈમે કદાચ ન પણ બને, 12 વાગ્યાને બદલે 1 વાગે પણ ન બને, કારણ કે એની ઉપર મોનિટરિંગ વાળા, એની ઉપર પ્રભાવ પાડવા વાળી વ્યક્તિની ગેરહાજરી હતી. મિત્રો, આપણા જે ફેરન એટલે કે iron, boron, copper, manganese, molybdenum, cobalt, chlorine, zinc, આ બધા જે સૂક્ષ્મ તત્વો છે એ સૂક્ષ્મ તત્વો મોટિવેશનનું કામ કરે છે. એની હાજરી માત્રથી બાકીના જે 9 તત્વો છે એ ધમધોકાર કામે લાગે છે. એને કામે લગાડવાનો પ્રેરક બળ આ સૂક્ષ્મ તત્વો છે. એટલા માટે સૂક્ષ્મ તત્વોની ઉણપ, સૂક્ષ્મ તત્વોની ગેરહાજરી, સૂક્ષ્મ તત્વોની ખામી, આ સૂક્ષ્મ તત્વોને કામગીરીમાં ટેકનિકલ કામગીરી જોઈએ તો આપણા જે nitrogen, phosphorus, potash, sulphur, calcium, magnesium, આ જે પોષક તત્વો કામ કરે છે ને એને પ્રેરક બળ આપવાનું કામ કરે છે. દાખલા તરીકે આપણો ઝીંક છે, ફેરસ છે, બોરોન છે, એ જે કાંઈ આપણા વનસ્પતિના, આપણા પાકના વનસ્પતિક વૃદ્ધિ હોય, મૂળના વિકાસના તબક્કાની વૃદ્ધિ હોય, પરિપક્વતાના તબક્કામાં ફળ ફૂલ બેસવાની, ફળ ફૂલ પરિપક્વ થવાનો કામગીરી હોય, એની અંદર ક્યાંક ને ક્યાંક લાકડી અડાડવાનું કામ કરે છે. મિત્રો, આપણને ખબર છે કૃષ્ણ ભગવાને ગોવર્ધન ઉચક્યો તે વખતે એની સાથે ગોવાળિયાઓ પણ હતા. એ ગોવાળિયાઓએ ભગવાન શ્રી કૃષ્ણએ ટચલી આંગળી ઉપર, એના આપણે ચિત્રમાં જોઈએ કે ટચલી આંગળી ઉપર પર્વત ઉચક્યો છે, સાથે ગોવાળિયાઓ લાકડી ટેકવી અને ટેકો આપ્યો છે. અને આમ આપણે એનો ચિત્ર જોઈને તો ગોવાળિયાઓ કોલર ઊંચો કરતા કરતા કે છે, અમારી લાકડીથી આ ગોવર્ધન ઉચકાણો છે. મિત્રો, ખરેખર આપણને ખબર છે કે ગોવર્ધન પર્વત ઉચકાણો છે કૃષ્ણ ભગવાનની શક્તિ, એની ટચલી આંગળીના સાહસથી, એના કૃષ્ણ ભગવાનના પ્રેરક બળથી, પરંતુ એની સાથે રહેલા જે ગોવાળિયાઓ છે એ પણ અહેસાસ કરે છે કે અમારી લાકડીને કારણે ગોવર્ધન ઉચકાણો છે. મિત્રો, આ સૂક્ષ્મ તત્વો છે એ આપણા મુખ્ય ગૌણ અને બંધારણીય પોષક તત્વો આપણા કૃષ્ણ ભગવાન છે અને સૂક્ષ્મ તત્વો છે આપણા ગોવાળિયા છે. મિત્રો, એટલી વાત આપણને જો ખબર પડી જાય તો જે તે પાકમાં અને ખાસ કરીને આ સૂક્ષ્મ તત્વોની અમુક પાકની અંદર ઉણપ હોય ત્યારે તેની ક્વોલિટી ઉપર, એ પાકના ઉત્પાદનના જથ્થા ઉપર ખૂબ માઠી અસર પડે છે. ખાસ કરીને આપણા શાકભાજીના પાકો જે છે એ શાકભાજીના પાકોને આ સૂક્ષ્મ તત્વોનો બહોળા પ્રમાણમાં જરૂરિયાત હોય છે. આ સૂક્ષ્મ તત્વો બહોળા પ્રમાણમાં એ ઉપયોગ કરતા હોય છે. આપણા ફળ ફળાદીના પાકને, બાગાયતી પાકને આ સૂક્ષ્મ તત્વોની વધારે જરૂરિયાત હોય છે. મિત્રો, તમે એક એનાલિસિસ જોજો, જ્યારે પણ આપણા ખોરાકમાં લીલા શાકભાજીની અથવા તો આપણા ખોરાકમાં અથવા આપણને હવે શરીરમાં એવા તત્વોની ઉણપ ઊભી થાય એટલે આપણે ડૉક્ટર પાસે જઈએ. ડૉક્ટર આપણને કહે કે ભાઈ, તમને આંખની બીમારી છે, થોડુંક ઓછું દેખાય છે, થોડાક ગાજર ખાવ, તમને કેરોટીન એની ઉણપ છે, ગાજર ખાવાનું રાખો. ગાજરની અંદર કેરોટીન એ એટલે કે વિટામિન એ હોય છે, કેરોટીન નામનું વિટામિન હોય છે. ઘણીવાર આપણે મોટાભાગના માણસોની ફરિયાદ હોય કે અમારે B12 vitamin, અમને B12 ઘટે છે, વિટામિન B12. તો મિત્રો, આપણા પોષક તત્વો આ જે સૂક્ષ્મ તત્વો છે ને એને આપણે મિનરલ્સ તરીકે પણ કહીએ છીએ, ખનિજ તત્વો આપણા છે. તો મોટા ભાગના વિટામિન્સ અને મિનરલ્સ ફ્રૂટ અને શાકભાજીમાં હોય છે અને ફ્રૂટ અને શાકભાજીમાં એનું કન્ટેન્ટ વધારે હોવાથી એનો છોડ એના વિકાસ દરમિયાન એ ફળ ફૂલ બેસતી વખતે, ફળનું બંધારણ થતું વખતે, શાકભાજીના ફ્રૂટનું બંધારણ, પાંદડાનું બંધારણ થતી વખતે પાકને પુષ્કળ પ્રમાણમાં આપવા જોઈએ. ફળ ફળાદી અને બાગાયતી પાક જ્યારે કર્યો હોય ત્યારે આવા સૂક્ષ્મ તત્વોની ઉણપ ઊભી ન થાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ડાંગર જેવા પાકમાં પણ આપણે ઝીંક સપ્લાય કરવું હોય, દાડમ જેવા પાકની અંદર પણ આપણું જે બોરોન છે એ બોરોનની ડેફિશિયન્સીને કારણે, આ બોરોન તત્વ જે માઇક્રોન્યુટ્રિયન્ટ છે એ બોરોન તત્વની ઉણપને કારણે દાડમના ફળની છાલ ફાટી જવાને કારણે દાડમની ક્વોલિટી બગડે છે. તો આવો સૂક્ષ્મ તત્વોનું ઘણી બધી છે, પરંતુ આપણને બીજી કંઈ ખબર ન પડે તો આપણા જે તે પાકમાં 2-3 વર્ષે એક વખત મિનરલ જે કંઈ આ સૂક્ષ્મ તત્વોનું મિક્સચર છે એ મિક્સચર આપણે પાકને આપી દેવું જોઈએ. ખાસ કરીને આના માટે ગુજરાત સરકારે 5 ગ્રેડના માઇક્રોન્યુટ્રિયન્ટના મિક્સચર બજારમાં રેડીમેડ કંપનીઓને બનાવવા માટે નોટિફિકેશન જાહેર કર્યું છે. Gujarat grade 1, Gujarat grade 2, Gujarat grade 3, Gujarat grade 4 અને ગુજરાત ગ્રેડ 5. એમાંથી પહેલા જે 4 પોષક ગ્રેડ છે 1, 2, 3 ને 4, એ બધાય ફોલિયર એપ્લિકેશન એટલે પાકની ઉપર પ્રવાહી સ્વરૂપે છાંટી શકાય છે. અને ત્રીજું જે ગ્રેડ છે, પાંચમો ગ્રેડ જે છે છેલ્લો, એ ગ્રેડ જમીનમાં ખાતર સ્વરૂપે આ સૂક્ષ્મ તત્વના મિક્સચરને આપી શકાય. ખાસ કરીને આપણા ગુજરાતની જે જમીન છે એની એનાલિસિસને અંતે એનો ફર્ટિલિટી જે મેપ બન્યો છે, મેપના આધારે આ 4 ગ્રેડ સરકારે આપણા મેન્યુફેક્ચર્સને ગુજરાતમાં વેચવા માટે પરવાનગી આપી છે. તો મોટાભાગે આપણે આવા 2-3 વર્ષે એકાદ વાર પણ આવા માઇક્રો મિક્સચરનો ઉપયોગ આપણા જે તે પડામાં પાકમાં કરવો જોઈએ, જેથી કરીને આવા કોઈ એકાદ બે તત્વની પણ આપણા પાકને કંઈ ઉણપ ઊભી થતી હોય તો એ આ પૂર્તતાવાળા માઇક્રોન્યુટ્રિયન્ટ અથવા સૂક્ષ્મ તત્વોના પેકેટથી આપણા પાકને એ મળી જાય. ઘણી બધી વાર સ્પેશિયલ એવા પાક હોય, ડાંગર જેવા પાકમાં ઝીંકની જરૂરિયાત પડે, દાડમ જેવા પાકમાં બોરોનની જરૂરિયાત પડે, શાકભાજી અને ફળફળાદીના પાકમાં બધા જ પોષક સૂક્ષ્મ પોષક તત્વોની જરૂરિયાત પડે. અને આ સૂક્ષ્મ પોષક તત્વો અંતે છેક લીટીમાં જો કહું તો મોહન કાકા જેવું કામ કરે છે. મોહન કાકાના પ્રભાવથી જે જુવાનિયા હોય એ કામ ઉપર, આવો પ્રભાવ રાજકીય નેતાનો પણ હોય, ધાર્મિક વડાનો પણ હોય, સામાજિક નેતાનો પણ હોય, અને એ નેતાના એક વચન ઉપર, એ સંતના, એ સંપ્રદાયના વડાના એક વચન ઉપર આખો સંપ્રદાય એના પ્રમાણે એ કે એ પ્રમાણે એ અમલ કરતો હોય, એવા વડા તરીકે જે પ્રોમોટર જે છે, જે મોટિવેટર તરીકે જે કામ કરે છે, એ કામ આ આપણા પાકની અંદર પોષક તત્વ તરીકે આ સૂક્ષ્મ તત્વો એ જવાબદારી નિભાવે છે. એટલા માટે હંમેશા આને, આ સૂક્ષ્મ તત્વોને આપણે અવગણવા ન જોઈએ. હું આશા રાખું છું કે જ્યાં આગળ આપણને જ્યારે બધી જ સારવાર કરવા છતાં પાકની બીમારી મટતી ન હોય, પાકની એબનોર્માલિટી મટતી ન હોય, ત્યારે અવશ્ય આપણે આવા સૂક્ષ્મ તત્વોનું પણ જમીનનું એનાલિસિસ કરાવતી વખતે એનું પણ આપણે ધ્યાન રાખીએ જોઈએ કે મારી જમીનમાં કોઈ સ્પેશિયલ આવા સૂક્ષ્મ તત્વોની પૂર્તતા માટે જરૂરિયાત છે કે કંઈ ખામી ઉદ્ભવી છે. જો આપણે પૂરતા પ્રમાણમાં સેન્દ્રિય ખાતરો કે જૈવિક ખાતરો ન વાપરતા હોઈએ ને માત્ર NPK અથવા તો આપણા મિશ્ર ખાતરો જ, રાસાયણિક ખાતરો જ વાપરતા હોઈએ, તો હાલના તબક્કે આપણા જમીનમાં આવા સૂક્ષ્મ તત્વોની પણ ઉણપ ઊભી થઈ છે અને સૂક્ષ્મ તત્વોની પણ જરૂરિયાત પડે છે. મિત્રો, ફરીથી આપણે પાછા આપણે આ માધ્યમથી મળશું. આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત.